અત્યારે થોડું થોડું ખાવા માંડ્યો છે. એટલે કાના ગાય છે, વાછડી છે? આ કેમ આવડી મોટી ગાય વિયાણી? જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. અત્યારે સવારના આઠ વાગ્યા છે ને આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા છે. બાકી જોઈ શકો છો મહેશભાઈની ગાયો છે જે ઘરે રહેતી હોય ને એ અહીંયા બાંધી છે, બાકી બધી છે જો અહીંયા જાય છે. જો આ બધી આડવા મૂકીને એ ત્રણ વાછડિયું અને બે ગાયો, એટલે પાંચ ઢોર છે એ આડવા મૂકે તો એ જાય છે આડવા માટે. અને હવે છે આપણે પાંજરાપોર જવાનો સમય થઈ ગયો છે, તો જઈએ પાંજરાપોર અને ચેક કરીએ શું કામકાજમાં છે એ. તો હવે આપણે અહીંયા પાંજરાપોર પહોંચી ગયા, ત્યાં જોઈ શકો છો આ ગૌશાળાવાળા વાડામાં છે એ ગાજરની નીણ થાય છે. અને આપણે જે માંદાવાળો વાડો છે એમાં ઢોરા ઉથલી ગયા હતા, બધાને પાવડર નખાઈ ગયો છે અને કાંઈ નવો કેસ છે નહીં. બાકી જે માંદાવાળા વાડામાં છે એ નીણ થઈ ગઈ છે. અત્યારે શું ઢોર ઓછા છે ને એટલા માટે આમાં નીણે ઓછી થાય અને બીજું કાંઈ તો કામ અત્યારે છે નહીં. હવે ઢોર આવી જાય અને થોડી વાર ખાઈ લે પછી આપણે આપણું કામ ચાલુ કરશું. તો આપણે જે પિંજરાની અંદર જે પાવડરનું કામ હતું એ પૂરું કર્યું. ત્યાં જોઈ શકો છો આ જે ત્રણ ચાર દિવસ પહેલાં એક્સિડન્ટ થયું છે, જે ટ્રકની અંદર ઢેહડાણું હતું અને ટ્રક સાથે એક્સિડન્ટ થયું, એ બુલ જોઈ શકો છો. અત્યારે થોડું થોડું ખાવા માંડ્યો છે એટલે એવું લાગે છે કે હવે વાંધો નહીં આવે. થોડુંક શું શિંગડામાં લાગી ગયેલ છે ને એટલે નાકની અંદરથી લોહી આવે છે, પણ એનો કોઈ વાંધો નહીં. નહીંતર જો અત્યારે ગાજર થોડું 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 ખાય છે અને કાલે ખાતો હતો, આજે બહાર લીધો ને એટલે ખાઈ જો જો ખાય છે ને એટલે હવે વાંધો નહીં આવે. અને આ આખો છે અત્યારે ઓકે. અને એનો ડોઝ આખો આપણે પૂરો કરી નાખ્યો, ત્રણ દિવસથી સતત એને ઇન્જેક્શન બધું આપવાનું ચાલુ જ છે અને એ ઓકે રિપોર્ટ છે. બાકી હજી ઢોર આવ્યા નથી, થોડી વારમાં ઢોર આવશે પછી હવે કામ ચાલુ કરશું આપણે. આપણે થોડી વાર રાહ જોઈ, ત્યાં જોઈ શકો છો બધા ઢોર આવી ગયા છે અને ગાજર અત્યારે ખાય છે અને થોડી વાર નીણ ખાઈ લે ત્યાં સુધી છે આપણે અંદરનું ડ્રેસિંગ કરવાનું છે. અત્યારે એક વાછડી આવી છે, જો એક્સિડન્ટ થયું છે ને આ ખરી નીકળી ગયા, જોયું છે ને પાટો જેવો બાંધેલો છે ને દેશી પાટો એમાં, અને થોડુંક ઉપર એ લાગેલું છે તો એની ડ્રેસિંગ કરી નાખે અને ઇન્જેક્શન ને બધું આપી દે. અને ત્યાં છે એ બાર વાળા ઢોર છે એ નીણ ખાઈ લે પછી ત્યાં ડ્રેસિંગનું કામ ચાલુ કરશું. તો આપણે છે જે અંદર ડ્રેસિંગનું કામ કરતા હતા ત્યાં એક જે આપણે ગૌશાળા છે એમાં એક ગાય વિયાતી હતી, જોઈ શકો છો. કાના ગાય છે વાછડી છે? વાછડી વિયાય હરી. ઓહો હો, જો વિયાય છે થોડીક શું તકલીફ છે વિયાવામાં, તો એને વીવડાવી નાખીએ અને પછી તમને બતાવીએ.
તો ગાય વિયાઈ ગઈ છે, તમે જોઈ. આમ શું થોડુંક હાર એની નનકી હતી એટલા માટે વિયા તકલીફ હતી, બાકી કાંઈ હતું નહીં, બધું ઓકે જ હતું, ખાલી ખેંચવાનું હતું એ જ. બાકી વાછડી લઈ આવી છે અને ગાય ઓકે છે, ઇન્જેક્શન નહીં આપી દઈએ હમણાં, પીડા ન થાય એના, નહીંતર બાકી કાંઈ તકલીફ છે નહીં. તો જે ગાય વિયાણી તમે જોઈ અને બાકી આ એક ગાયને આપણે છે બાટલાને ચડાવ્યા છે, થોડીક તકલીફ હતી અને પોઈઝનિંગ થયું અને કાલ જે આવી હતી એ જ છે, આજે રિપીટ કર્યા છે. ને જે ગાય છે અહીંયા બેઠી છે, જો દેખાય છે. અને બાકી વાડાની અંદર છે એ ડ્રેસિંગનું કામ બધું ઓકે થઈ ગયું છે અને કોઈ ઢોર બીમાર નથી, બધા હેલ્ધી છે અને હવે કાંઈ કામ રહેતું નથી. તો હવે જાય હોસ્પિટલની અંદર અને ત્યાં કને હાથ પગ ધોઈ અને જાશું આપણે આપણી ગૌશાળાએ. તો હવે મળીએ સીધા ગૌશાળાએ. તો મિત્રો આપણે છે પાંજરાપોરથી છે નવરા થઈ ગયા હતા, પછી જવાનું તો આપણે આપણી ગૌશાળાએ, પણ આપણે એક જગ્યાએ પ્રસંગમાં જવાનું થયું એટલા માટે આપણી ગૌશાળાએ ન પહોંચી ગયા. ત્યાં કને હર્ષદે બધું ઓકે રિપોર્ટ કરી નાખ્યું હતું, તો આપણે ફરી છે પાંજરાપોર આવી ગયા હતા. પાંજરાપોર ત્યાં આવતા આવતા સાડા ત્રણ જેવું થઈ ગયું, થોડું મોડું થઈ ગયું છે. અને હવે જાય વાડાની અંદર અને ચેક કરીએ કાંઈ નવો કેસ આવ્યો તમને બતાવું. તો આપણે છે અહીંયા વાડામાં આવ્યા, ત્યાં જોઈ શકો છો આ એક વાછડી આવી છે, એની ખરી નીકળી ગઈ છે, તો એને છે પાટો બાંધવાનો છે ને બધા ઇન્જેક્શનને આપવાના છે. આ એક નવી હતી જો અત્યારે અભુની લે, ક્યાંથી લઈ આવ્યા અભુ?
હા, હવે તું આ ત્રંબો ચોકડી.
ત્રંબો ચોકડીએથી. શું એક્સિડન્ટ થયું છે?
એક્સિડન્ટમાં ટાયરમાં આવી ગયેલ.
ટાયરમાં આવી ગયું છે, કાંઈ વાંધો નહીં, આપણે એને અત્યારે છે ડ્રેસિંગ કરી નાખી. એક્સિડન્ટ થયું છે ને એની જે ખરી છે એની ઉપર ટાયર ફરી ગયું છે એવું છે. તો આ આ જે વાછડી આવી હતી એને જોઈ શકો છો, ડ્રેસિંગ કરી નાખ્યું, ઇન્જેક્શન બધા આપી દીધા, ઓકે કરી નાખી છે. અને એના સિવાય બીજો કાંઈ અહીંયા કેસ નથી. અને હવે આપણે જવાનું છે પાબુશ્રી, ત્યાં કને જે આપણે બે ત્રણ દિવસથી વેક્સિનેશનનું કામ કરીએ છીએ એ કરવા માટે જવાનું છે. અને આજ શીપ એન્ડ ગોટ જે ઘેટા બકરા છે એમાં કદાચ કરવાનું છે, તો જોઈએ આગળ. અને આપણે છે જે પાબુશ્રી જવાનું હતું એની મોર છે આપણી ગૌશાળા છે એમાં આવ્યા હતા, જે બપોરના એક ગાય વિયાણી છે, જોઈ શકો છો વાછડી જેવી ગાય, મા દીકરી બંને. જો અહીંયા છે ને મને અહીંયા કળ સુધી આવે એટલી ગાય છે. જો એ અહીંયા આવે ભાણેજ, ભાણેજ અહીંયા આવતું, અહીંયા આની બાજુમાં ઉભો રે.
આ કઈ લઈ આવી.
આ ભાણેજને જો બોલાય, ભાણેજ નહીં કડે આવે તો તો પછી આવે શું? આવ પાસે આવે જી. આ કેમ આવડી મોટી ગાય વિયાણી?
અરે આ નાની બચારી બાળ છે, એમાં ચાકરી થઈ હતી, એમાં ફરી ગઈ.
હા એમ આમ જોઈ લો, આ બપોરે વિયાણી છે.
આ પછી આ ગા ફલાવી ને ચાકરી થઈ હતી.
અને હવે છે, હવે તો ગૌશાળાની અંદર કાંઈ છે નહીં, હું જ રાઉન્ડ મારવા માટે આવ્યા હતા. અને હવે જાય પાબુશ્રી આપણે. તો હવે છે આપણે અહીંયા પાબુશ્રી પહોંચી આવ્યા હતા અને જોઈ શકો છો આ ઘેટા બકરા છે, એને કાલે આપણે વેક્સિન આપવાનું હતું પણ પાડામાં ઘણી વાર લાગી ગઈ ને એટલે આને કાલ બાકી રહી ગયું હતું. તો આજે એને વેક્સિનેશન કરવાનું છે. અને આપણી જે પાંજરાપુરની બોલેરો હતી એ આજે હાજર નથી, તો બીજી ગાડી રહી એ લઈને આવ્યા છે. અને આપણી ટીમ જો અત્યારે અંદર જાય છે અને અત્યારે વેક્સિનેશન ચાલુ કરશે. પહેલાં બધા ઘેટા બકરા એને બહાર લેશે અને બહાર લઈ અને પછી છે એ જેને વેક્સિન થતું હોય એને એક એકને અંદર લેતા આવશે, એવું કરવાનું છે. તો આપણે છે પાબુશ્રી જે ઘેટા બકરાને વેક્સિન આપવાનું હતું એ ઓકે આપી અને અત્યારે સ્થાનિક વિભાગમાં જ્યાં છે રાપર ત્યાં આવી ગયા હતા. અને અત્યારે સાડા છ જેવું થઈ ગયું છે. ભગતે જો હાથ પગ ધોઈને તૈયાર થઈ ગયા કમ્પ્લીટ ઘરે જવા માટે. ભગત આખો દી દેખાણા નહીં આવે તો તમે
હવે ભાઈ હવે થોડુંક કામ હતું, થોડીક બરતરાઈ હતી.
એમ છે ના ના ભરતા તો હાલે, એમાં કાંઈ ના હોય.
હવે હાલે રાખે જિંદગીમાં.
હા, અને હવે બીજું કાંઈ આવ્યું નહોતું ને નવું તો?
ના ના, નવામાં કાંઈ નથી હો ભાઈ.
હા, તો કાંઈ હતું નહીં ને. હવે આપણે જાય છે આપણી ગૌશાળાએ અને જોઈએ છે ગૌશાળા જાય તો મારે થોડુંક કામ છે તો ડાયરેક્ટ નીકળી જશું, તો વળી સાંજના મળશું, નહીંતર જોઈએ આગળ. તો આપણે છે પછી પાંજરા પછી નીકળ્યા ત્યારે વાત હતી કે આપણી ગૌશાળાએ જશું, પણ પછી કામ આપણે હતું એટલે આપણે ગૌશાળાએ જ ન પહોંચી ગયા. અને પછી છે એ બધું કામ હર્ષદે ત્યાં ઓકે કરી નાખ્યું હતું ને અત્યારે આપણે આપણું કામ પૂરું કરી અને ઘરે આવી ગયા હતા. ઘરે આવી જમી લીધા છે અને અત્યારે મહેશભાઈની ગૌશાળામાં બેઠા. જોઈ શકો છો ઢોર ને ધમોડ ને બધા ઊભા છે અને મહેશભાઈ છે પાણી પાય છે બધાને અત્યારે. અને હવે પાણી પાઈ લે પછી છે નીણ નાખશે અને પછી બેસું અને વિડીયો એડિટ ને બધું કરવાનું છે, અહીંયા બેઠે બેઠે આપણે કરશું ગાયો વચ્ચે. તો બીજું તો કાંઈ છે નહીં આજે. તો આજના વિડીયોને અહીંયા સુધી જ રાખશું. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.